ઉનાળામાં પણ આટલો બધો સરસ વરસાદ આવે છે એકદમ, જોઈ શકો છો. આજ પાર્લરનો વીડિયો નથી, પવન એ બહુ છે એટલે બહાર તો કાંઈ જાય જેવું જ નથી, તો કોઈ બહાર જ નથી નીકળતા અત્યારે. જોઈ શકો છો કેવો વરસાદ જેવું છે. 3 દિવસની આગાહી છે, 5, 6, 7 એ રીતનું. તો વરસાદ પડવાનું 2 દિવસથી ચાલુ થઈ ગયું છે. અત્યારે જોઈ શકો છો પવન પણ બહુ જ છે અમારે. ઝાડવા જોઈ શકો છો કેટલું છે. કાંઈ બહુ બેસાય જરૂર નથી, બહુ બેસાય એવું છે જ નહીં જરાય. જોઈ શકો છો કેવો વરસાદ છે એકદમ. અને છોકરા બધા વરસાદના બહાર ગયા છે.